સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે કચ્છભરના ગામોમાં ગ્રામસભા યોજીને નાગરિકોને સ્વચ્છતા અંગે જાગૃત કરાયા હતા. ઉપરાંત ઠેર ઠેર સ્વચ્છતા કાર્યક્રમો તથા જનજાગૃતિની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત ગાંધી જયંતિના ગ્રામસભાનું આયોજન કરાયું હતું. આ અભિયાન અન્વયે ભચાઉ, રાપર, ગાંધીધામ, નલિયા, અબડાસા, માંડવી, અંજાર, નખત્રાણા, ભુજ સહિતના તાલુકાના ગામોમાં સ્વચ્છતા કાર્યક્રમો ગ્રામ્ય સ્તરે યોજાયા હતા. સામૂહિક સફાઈની ઝુંબેશ સાથે યોજાયેલી ગ્રામસભામાં સ્વચ્છતાને દૈનિક જીવનનો ભાગ બનાવવા સાથે ઘર, શેરી, ગામ સહિત જાહેર સ્થળો પર સફાઈ રાખવા સમજ આપવામાં આવી હતી. ગ્રામસભામાં ગ્રામ પંચાયત સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, ગ્રામ પંચાયતના સદસ્યો, સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજનાનો સ્ટાફ, આંગણવાડી બહેનો, સફાઈ મિત્રો તેમજ મોટી સંખ્યામાં ગામ લોકો હાજર રહી કાર્યક્રમમાં સહભાગી થયા હતા.